હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો. આપણે ઘોડીનો બ્લોગ ઉતારવા પાછા ફરી તમારા માટે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ. ઘોડી અત્યારે અહીંયા પડખે ચારે છે, ચારવાનું બહુ નદીના કાંઠે વ્યૂ કેવું જોરદાર લોકેશન બહુ સારું છે. લઈને જાય ઘોડી આપણી ચાલે છે. દેખાય તો આ સાહિલભાઈ ઘોડા કાઢવા ઘોડીને નવરા. આ સાહિલભાઈ હુતા છે પાછા, ઉમેશભાઈ ઊભા છે. ઘોડી લઈને બેઠા છે, નવરા બવરાની તૈયારી કરશે. તો કેવડી મહારાજા બેઠો એવું લાગે છે ને. આપણી બાવરી. આવો તો હવે ઘોડીને લઈ જાય છે પાણીમાં, તમે જોઈ શકો છો. આપણે આવું જ ઉતારવાનું હોય, આનંદ મોજ જ કરવાની, તો જ તમને મજા આવે ને યાર. પાણીમાં નાખ્યું, જોવો તમે. અમારા સાહિલભાઈ પાણીમાં પડ્યા ને વાંહે ઉમેશભાઈ જાય. આવડો તડકો, ઘોડીને નવરાવી તો પડે, એમાં હાલે નહીં. માણસને ગરમી થાય તો આને થાય જ. વચમાં લઈ ગયા છે, હવે નવરાવાનું ચાલુ કર્યું. હાથાથી પાણી નાખે, ડબલા બબલા કંઈ છે નહીં. જોઈ માથે ચડે, મસ્તી કરે ઘોડી યાર. માથેથી પાણી ઉડાડે અમારા ઉમેશભાઈ. હું અહીંયા બેઠો બેઠો વિડીયો ઉતારું, એ ભાઈ મસ્તી કરે. જોવો તમે, જો ઘોડી એમને આ તો અશ્વનો શોખ હોય એના જ કામનું છે ભાઈ, દિલથી શોખ છે. જુઓ તમે, ઘોડી બહુ સારી હોજી છે. પૂછડું ચાલી લે તો પણ જો ભાઈ કરતી નથી. આ સાહિલભાઈ પૂછડું ચાલીને જાય છે, વાંહે પાણી પણ નાખે છે તો પણ પાટું મારતી નથી ઘોડી. ગાંડો અશ્વ બાપ. મારી પાછું હાથેથી પાણી ઉડાડે છે, હજી વચમાં લઈ જાય છે, પણ પાણી ક્યાંય ઊંડું નથી એટલે વાંધો નથી આવે. જોઈ લ્યો, આવા જ ખેલ કરવાના હોય આપણે, બે ઘડી મોજ લેવાની. જાજુ ઝૂમ થાય એમ નથી. 10 આયલો ઉપર ચડે છે, ચડી નથી લગતો, પાણીમાં બહુ ઊંચું નથી. ચડી ગયો, ચડી ગયો, એ પાછો પડી ગયો, પાછો ચડે છે, ચડી ગયો, ચડી ગયો, ચડી ગયો. માથે આસન કરે અને અમારા ઉમેશભાઈ આકે અને માથે સાહિલભાઈ બેઠા છે પાણીમાં. બેને ફૂલ મોજ આવતી છે. આપને તરતા આવડતું નથી એટલે આપણે પાણીમાં પડી નહીં, એટલે હું બહાર બેઠો બેઠો બ્લોગ બનાવું છું. બેકડા ચડાવે, વળી પાછી વારે અહીંયાથી ઘોડી, વળી પાણીથી આગળ લઈ આવે. ઉમલાએ મેકી દીધી છે ઘોડી. મારા સાહિલભાઈ બેઠા ને ઉતરી ગયા, પાછા પડ્યા પાણી. આગળ લઈને આવે, પાણીમાં જાય છે ને ઉમેશભાઈ પડ્યા ને પાછા થઈ ગયા ઊભા. સાહિલભાઈ આગળ આગળ દોરે છે ઘોડીને જાય છે. આપણે એવો મોબાઈલ નંબર એટલે ક્વોલિટી સારી નથી આવતી મોબાઈલની. તમે કંઈક થોડો ઘણો સપોર્ટ કરો તો આપણે આઈફોન છોડાઈ આવી. હા, સાહિલભાઈ નખરા કરે છે ખોટા ખોટા. ઉમેશભાઈ હરવે હરવે પાણી નાખે છે અને સાહિલભાઈ ધુમકા મારે. વળી પાણી ઘોડીને સાથે વળી હાથ ફેરાવે છે, સરખી ધોવે છે, ડાઘા બાઘા કાઢે છે.
પેલા પલાળી લેશે, પછી શેમ્પુ બેમ્પુ દઈને નવરાવશે અને પછી આપણે નવરાવી બવરાવીને પછી હુકાવી બુકાવીને ઘરે જઈશું ત્યારે તમને હલાવીને દેખાડશું કેવી લાગે. હવે શેમ્પુ વાટ્યું હોય ખીચામાંથી સાઈલે, હવે નવરાવાની ચાલુ કરે છે પાછી. વિડીયામાં તો બની જ રહેજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું તો ભૂલશો નહીં મારા ભાઈ. આવા નવા વિડીયો તમારા માટે નવા અમે લઈને આવશું. લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં. હવે હાથ ફેરાવે સાહિલભાઈ, કેવું થોડું શેમ્પુ નાખે, કેમ કે ઘોડી હજી બરાબર પલળી નથી. તમારા સાહિલભાઈને આ પાણી નાખ, પાણી શેમ્પુ દઈએ પછી પાણી નાખશે. હાથ ફેરાવે છે, ઘડી ઘડી ડાઘા બાઘા કાઢવા પડે ને, કેમ કે આપણે જતી નવરાવી તે પછી નવરાઈ નથી, 2-3 દી થઈ ગયા એટલે પાછી લઈને આવ્યા છીએ. અને આમથી કૂતરા પણ ભણે, તમે જુઓ કૂતરાનું લશ્કર આવ્યું છે, ઘોડી જોઈને બાહે એ બધાને અને વિચિત્ર લાગે છે કે આ શું વસ્તુ આવી ગઈ. હવે પાછું શેમ્પુ વેમ્પુ દઈને નવરાવે છે, જોવો તમે. વળી પાછું પાણી ઉતારે છે. આ બાજુથી અમારા ઉમેશભાઈ નાખે અને આ બાજુ અમારા સાહિલભાઈ જોવો ઓલાને પાણી ઉડાડે છે અમદું અમદું પણ જોવો તમે એકવાર કેમ છે અમારા ગામડાની મોજ જો મારા કલેજા. વળી પાછું શેમ્પુ કાઢ્યું છે ખિસ્સામાંથી ને વળી પાછું દેશે, વળી પાછી નવરાવજે. ફૂલ ઝૂમ કર્યું છે એટલે ડગી બહુ જાય છે મોબાઈલ મારો, પણ હાલે આપણે તો અત્યારે, કેમ કે આપણી પાસે એવી કેપેસિટી છે નહીં કે નવો મોબાઈલ લઈ લગી. તમારા સપોર્ટથી આપણે નવો મોબાઈલ લઈ લઈ. તમે ફોલો બોલો આપને કરો, તમારા સપોર્ટથી આપણે આજે અહીંયા સુધી પહોંચી ગયા છીએ અને આવા નવા સપોર્ટ કરતા રહીજો, જેથી કરીને અમે આગળ થોડાક હજી પહોંચી જાય. 7000 થવા કમ્પ્લીટ આવ્યા છે, 6845 પહોંચી ગયા છે આપણે સબસ્ક્રાઈબરમાં. 7000 કમ્પ્લીટ થઈ જશે. આમાં સાહિલભાઈ વાંયથી પાણી નાખે, હવે ઘોડી હાલતી થઈ જાય પાછી. વળી પાછી એમાં ટકા ઉમેશભાઈ પકડી લઈએ. પણ ઘોડી હાવ હોજી છે, કાંઈ ચિંતા કર્યા જેવી જ નથી ઘોડીમાં.
પાણી ઉતારે છે, આખું ઉતરે છે આખે. આ કૂતરું આવે જોઈ લો પાછળ, બે કૂતરા જાય ગયા. ફરી પાછી ધોવે. અમારે સાહિલભાઈ જો પાટલું ઉતરી ગયું છે, પાછું પાટલું ચડાવે. પાછા નવરાવાનું ચાલુ કર્યું છે. અમારા સાહિલ રે હે ભાઈ રે ઘોડી નવરવા આવ્યા, ડેમમાં ઘોડીને નવરાવે રે છે રે. એવા ઘોડી રે વિના અધૂરા લાગી સી, ઘોડી વિના મજા નથી આવતી રે અમને યાર. એવા ઘોડા રે હે પાવાને સાહિલભાઈ જાન રે, વાટું રે જોવે ને સાજણ ઘોડી ઘોડીની. આજે ઘોડી રે હે વિનાની જિંદગી મારી સુની લાગે. સાહિલભાઈ બાર રે ધોવે ને સાફ કરે. આજે ઘોડી રે વિનાની મજા અમને નો આવે, પાણી મોઢામાં ઘા કર્યું રે ઉમેશભાઈએ. હે સાહિલભાઈ ઘોડીને નવરાવા રે આવી રે ગયા, ઘોડીને પાણી રે ઉડાડે ને ઘોડીને મજા રે કેવી રે પડી મજા મજા. એવી ઠંડક ઘોડીને રે થાય આવા તડકાની રે ઘોડીને મજા જ આવે. ટકાભાઈને પાણી રે નાગે જે સાહિલભાઈ રે હવે શેમ્પૂથી ઈ નાઈ લેશે.
હવે બે નાહી ગયા પાછા. એના માથામાં શેમ્પુ દીધું જો સાહિલભાઈ. ઘોડીને તો નવરાઈ લીધી છે જેવી તેવી, બહુ સારી નથી નવરાવી. હવે સાહિલભાઈ પોતે જ નાહી ગયા, તમે જુઓ. જો માથામાં શેમ્પુ નાખીને ગાયે ગાય ગાયે ગા પાણી દઈ દીધું છે હો. પણ મારા ટકાભાઈ એમને એમ નાહી ગયા, જુઓ તમે. વિડીયોમાં મજા જ આવે, તમે ખાલી એક વાર વિડીયો જોવો ને તો આનંદ આનંદ છે આમાં. તો ડૂબકી મારે છે એમાં ટકાભાઈ, ઘોડી એમને મૂકી જાય, તમે જોવો ક્યાંય જાય ને વળી ટકો પાછો પાણી ઓને નાખે, વળી સાહિલભાઈ પાણી ઉડાડે, જોઈ લ્યો તમે ઘોડીને. સાહિલભાઈ લગામ ઉપર નાખી છે. હવે મને એવું લાગે છે કે બહાર લઈને આવે છે, પણ હજી વાર લાગશે, હજી પાણી ઉડાડે. જો હવે ઓલાને ઉડાડે, જુઓ તમે, મસ્તી ચાલે હો આમાં, મસ્તી ચાલે. આવા જ ખેલ કરવાના. જો જો કેવી રી ચડે તમે જુઓ ખાલી. ઘોડીને પાણી જ ઉડાડ્યા રાખે છે, પાણી જ ઉડાડ્યા રાખે છે. આજ તો કોઈ વેરાવતું જ નથી, ખાલી પાણી જ નાખે, છબછબિયા કરે, છબછબિયા. જો હવે સાહિલભાઈ પાણીમાં પાછા બેસી ગયા છે. ઘોડીને નવરાવે ને પોતે નાહી, કેમ કે ગરમી તો એને લાગે અને ઓને લાગે. ઘોડી નીચેથી ગરકી ગયા, જોઈ લ્યો તમે સાહિલભાઈ. ઘોડી કઈ બોલે એમ નહીં, જો હેઠે નવરાવે છે ગરીને હાવ, તો એ કઈ બોલતી નથી. જોઈ લ્યો, જો જો રી ચડે, જો જો ઓલો જો ટકો જોયો, હાવ હેઠે નવરાવે તો પણ ઘોડી કઈ બોલતી નથી. આવી હોજી ઘોડી માટે તમારે લાઈક તો ફરજિયાત મારવાની જ છે મારા કલેજાઓ. હવે અમારા સાહિલભાઈ ચડવાની ગણતરીમાં કરે છે, પણ ચડી લગે નહીં ઘડીકમાં. હું જો ચડી ગયો, જો ચડી ગયો, માથે બેસી ગયો. હવે એ ઊભો થાય છે પણ લપસી જાય છે પગ, કેમ કે આ ઘોડી લીલી છે અને પોતે ભાઈ પણ લીલા છે. હવે ઊભો થાય છે, એ માર્યો ઠેકડો, કેવી મોજ આવે જોઈ લ્યો તમે. ઘોડી ઉપર મારીને ઠેકડા મારે, વળી પાછી ઘોડીને ધોવા માંડે. ઘોડીને તો રેતી મેકતા જ નથી, ઘોડીને ધોયા જ રાખે, ધોયા જ રાખે. જુઓ તમે, વાંયથી પાણી ઉડાડે છે ને આગળથી ઉડાડે, ટાંગો ધોવે ને ઘડીક હાથ ફેરાવે ને કાંઈક ખેલ કરે. જો વળી પાણી ઉડાડવા માંડે, વળી પાછી લગામ તાણે, વળી લગામ ચડાવે ને વળી પાટલું ચડાવે ને પાટલું ઘડીએ ઘડીએ બહુ ઉતરી જાય ભાઈ. વળી જોઈ લ્યો, બે કોરથી લગામ ચાલીને વળી ઘોડીને પાણી નાખે. હવે આગળ લઈને આવે થોડી થોડી. મારો હાથ એવો ધ્રુજે ભાઈ.
હવે આગળ લેતા લેતા આવે ને આ નવરાવતા નવરાવતા આવે, જોઈ લ્યો તમે. આગળ લઈને આવે, નવરાવતા આવે છે, એને મોજે જ એવી આવે છે. જુઓ, બાયણે કાંઠે વળી નવરાઈ લઈએ, જોઈ લ્યો. હા, થોડુંક ગોબરું પાણી થઈ ગયું હોય ને, એક ને એક ઠેકાણે ઊભી હોય ને ઘોડી, એટલે હવે આગળ લઈને આવે, વળી પાછી અહીંયા ધોઈ લઈએ. હવે ટાંગા બાંગા ધોવે એના ગઈ ગઈને. જોવો તમે, અમારો જાણ પાછો પીઠ ધોવે છે. ઘોડી ફૂલ નાવાની શોખીન છે, તમે જુઓ, ડગતી પણ નથી ને, એને મજા આવે. હું પાણી નાખે ને ઠંડક મળે ને. અત્યારે થોડા ટેમ્પરેચરમાં ગરમી પડે, આપને એમ થઈ જાય છે કે પાણીમાં જ રહેવું છે, ઘરમાંથી બહાર નથી નીકળવું. તો ઘોડીને પણ નવરાવવી પડે. હવે આગળ લઈ આવે છે મારા સાહિલભાઈ, આગળ કાઢી છે ઘોડીને, એમાં ટકાભાઈ આગળ આવેલા આવે. જો તમે, બે બાયણે નીકળ્યા છે. હવે બાયણે કાઢે છે, કાઢી ભીગા. ઉમેશભાઈ પાછા પાણીમાં જવાની તૈયારી કરે. સાહિલભાઈ ઘોડી બાયણે લઈને આવ્યા. હવે ક્યાં ફૂકાવા બાંધી છે ઘડી. ઉમેશભાઈ લાવે બાજુ ઘડીક બાંધી દેવાનું. મિત્ર હે ઘોડી ઘડીક ફૂકાવા દઈશું, પછી તમને અકાલી બકાલીને દેખાડશું. ફૂકાઈ બુકાઈ જાય પછી. ટી શર્ટ હવરું કરે છે ઉમેશભાઈ, આ બાજુ કપડાં પહેરે. જો, એને શર્ટ હલવી ગયો પાછો, નીકળતો નથી, વળી પાછો કાઢે શર્ટ. બેયની મોજ જ અલગ છે હો, પણ તમે જોયું ને વિડીયોમાં. જો વળી પાછો શર્ટ પહેરે, હવરો કરે. પેલા ઊંધો પહેરી લીધો. ના, સાહિલભાઈ કયું ના પહેરે, પણ હજી હાથ નથી આવ્યો બાવણામાં. હવે આવ્યો હે, નાખ્યું ટી શર્ટ, એ દેખાતું નથી જો એક હાથમાં. ઉમેશભાઈ બટન બંધ કરે છે હવે. સાહિલભાઈ ઊંધા થઈ ગયા, કેમ કે હજી એક હાથ આવવામાં વાર લાગે. હવે માથું નાખશે, એ નાખ આવી ગયો. ઉમેશભાઈ બટન બંધ કરે ને ત્યાં અમારે સાહિલભાઈ ટી શર્ટ પહેરી લીધું.
અને હમણાં રમાડી બમાડીને તમને દેખાડશું, બલાવી બલાવી કેવી હાલે હું કાંઈ. વિડીયોમાં છેક સુધી બની જ રહેજો. આજે મોજ આવે એવું કામ છે આજે. આમાં સાહિલભાઈ ચંપલા બંપલા ગોતશે, આજને જડી જાય તો. ઉમેશભાઈ જો આમ ભાગ્યા ક્યાં જો જાય. આમાં સાહિલભાઈ ચંપલા વંપલા પહેરી લીધા છે, હવે દરી બરી નાખીને કમ્પ્લીટ કરશે. પછી અમે જઈશું બીજા ઠેકાણે, અહીંયા કને રમાડીને દેખાડવાની છે તમને ઘોડી આજે કેવી રમે બમે એ તમારે કોમેન્ટમાં જણાવવાનું છે તમને. સાહિલભાઈ મોબાઈલમાં મથી લઈએ થોડીક વાર, કોઈના મેસેજ બેસેજ નથી આવ્યા, જોઈ લઈએ. જો તમે મોબાઈલમાં મથે છે. આમથી ઉમેશભાઈ આવે છે પાણીમાં. અમારા સાહિલભાઈ પાસે દરી. હાલો તો અમારા સાહિલભાઈ ઉમેશભાઈને ચડાવે, તમે જોઈ શકો છો. અને ઉમેશભાઈ ચડી ગયા હો ભાઈ ભાઈ. હવે ઘોડીને ચલાવશે અને તમને દેખાડશું. જો ફૂલ મેમરી ન થઈ જાય તો ત્યાં સુધી તમને વિડીયોમાં અમે દેખાડી જ દઈશું કે શું શું તમારા વિડીયોમાં જોવા લાયક છે. હાલો સાહિલભાઈ ને ઉમેશભાઈ ચાલતા થઈ ગયા છે અને અમે એની પાછળ હાલતા થઈ ગયા છે. હવે સારી જગ્યા ગોતીને ત્યાં ડિસ્કો બિસ્કો કરાવવાનો હોય, જો ફૂલ મેમરી ન થઈ જાય. મોર જેટલો વિડીયો ઉતરે એટલો તમને ઉતારીને અમે દેખાડી દેવાના છે. એટલે વિડીયોમાં બની જ રહેજો. વિડીયો સારો આવે તો લાઈક બાઈક ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો એ ભાઈ જાય છે અને આપણે આપણી ગાડી લઈને જવાનું. હાલો અમારા સાહિલભાઈ ને ઉમેશભાઈ ચાલતા થઈ ગયા છે, હમણાં અમે પોગી ગયા એટલે તમને દેખાડી. હાલો આપણે પાછી જે જગ્યાએ અમારે પોગવાનું ત્યાં પોગી જાય, પછી તમને દેખાડી રમાડી બમાડી. દરકે આવી ગયા. હાલો તો પટમાં આવી ગયા. હવે અમારા સાહિલભાઈ રમાડીને તમને દેખાડશે કેવી રમે શું કાંઈ. જો તમે રમે છે, લાકડીના ટપોરા કરે અને રેમાં રાખે, પગ ઓછા માંડે છે. ફૂલ ડિસ્કાઉન્ટ કરતી હજી પણ રમે તો હે, એમાં કંઈ ઘટે નહીં. કેવી રમે કોમેન્ટમાં જણાવજો અમને. મારો મારો દાંડી મારો થોડીક. હા એમ રમવાનું બંધ કરી દઈએ ને વળી રમે. કન્ટિન્યુ ચાલુ જ રહીએ આપણે. આપણે આવા જ ખેલ કરવાના હોય, તમને ખબર જ છે. પાછી રમવાની ચાલુ થઈ ગઈ છે. જો તમને અમારા સાહિલભાઈ રમાડે એક નંબર હો. બાકી પહેલાંથી અશ્વના શોખીન છે.
મજા જ આવ્યા રાખે. જોવો તમે ખાલી કેવી રમે પગ બગ માંડી. ચાલો, આજના આપણે વિડીયોમાં પછી તમને ઘરે જઈ સીન દેખાડશું, ત્યાં સુધી વાંધો નહીં આવે આપણે. ચાલો, હાલો, આમાં સાહિલભાઈ વરી પાછા કન્ટિન્યુ ચાલુ કરે. તમને પછી અમારે દેખાડવાનું છે આ ખાલી કેવી હાલે. જો કેવી રમે છે ઘોડી, તમે જો ખાલી. સાહિલભાઈને ખેંચીને લઈ ગયો પણ તો એમાં સાહિલભાઈ પાછા પડ્યા છે નહીં. મેં કેમ તો છે જ નહીં ઘોડીને. અને અહીંયા આપણો મુખો ઘોડો ડાયટો અને દફન વિધિ છે અહીંયા કને. જો આ બાજુ અમારી ઘોડી રમે છે બાપ, સાહિલભાઈ રમાડે. જોઈ લ્યો તમે કેમ રમે.